નમસ્કાર, બી ઇન્ડિયા ટીવી ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. છેલ્લા કેટલાક સમયથી અમે આ જનતાને પડતી મુશ્કેલીઓ, જનતાને પડતી યાતનાઓ અને સરકારના તંત્રો સાથે લોકોને જે કાંઈ ખરાબ અનુભવો થાય છે એને અમે અહીંયા પ્રજાના હિતની અંદર ઉજાગર કરવાનો બી ઇન્ડિયા ટીવી ચેનલે જનતાના જવાબ માગે કાર્યક્રમ દ્વારા એક સંનિષ્ઠ પ્રયાસ કરેલો છે અને આપનો પ્રેમને કારણે અમે વધુને વધુ લોકોના પ્રશ્નો સરકાર સુધી પહોંચે એ માટે પણ સતત પ્રયત્નશીલ છીએ. આપ પણ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા સાથે અમને જે નવી નવી વાતો, આપની યાતનાઓ અને આપની તકલીફો મોકલી રહ્યા છો એને અમે પણ અમારા એપિસોડ દ્વારા ઉજાગર કરીએ છીએ અને લોકોની અંદર આજે એક બી ઇન્ડિયા ટીવી ચેનલનું ધીરે ધીરે એક સંનિષ્ઠ એનો એક પ્રયાસને લોકો અભિવાદન કરી રહ્યા છે કે ભાઈ આજના સમયની અંદર પણ સરકારની જે પોલમપોલ છે, સરકારમાંથી તંત્ર દ્વારા જે નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો અનુભવ થઈ રહ્યો છે એને એક આ માત્ર બી ઇન્ડિયા ટીવી ચેનલ ઉજાગર કરી રહી છે. અને બી ઇન્ડિયા ટીવી ચેનલને પણ આપ આવકારશો અને એમને સબસ્ક્રાઈબ કરીને એને લાઈક કરતા રહેશો અને અમે આપની જે કોઈ તકલીફો છે એને સરકાર સુધી અમારી આ ચેનલ દ્વારા પહોંચાડવાના સંનિષ્ઠ અને કાયદાની મર્યાદામાં રહીને અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આજે ફરીથી આપણે એક એવા વિષય સાથે આપણે આવીએ છીએ જે ગુજરાત હોય કે ભાજપ ભારત હોય એ તમામની અંદર એ કેન્દ્ર સ્થાને છે. એટલા માટે કે મહિલાઓ, તમે વેદો પુરાણોમાં જુઓ તો મહિલાઓનું એક વિશિષ્ટ સ્થાન હોય છે અને હોવું પણ જોઈએ. સમાજની અંદર મહિલાઓના ઉત્કર્ષ વગર, મહિલાઓની પ્રગતિ વગર કોઈ પણ સમાજ સંપૂર્ણ રીતે આર્થિક, સામાજિક કે માનસિક રીતે કદી આગળ આવી શકે નહીં. અને આ તો આપણે તમે વેદો અને પુરાણોની પણ આપણે એક બીજા એપિસોડમાં વાત કરશું ત્યારે કહીશું કે મહિલાઓની કેટલી બધી વેદો, પુરાણો અને ઉપનિષદોમાં પણ સન્માન કરવામાં આવતું હતું. આજે આપણે કમનસીબે ગુજરાતની અંદર જે ભાજપની સરકાર છે છેલ્લા 20 વર્ષથી, કમનસીબે મારે કહેવું પડે, એ સમયગાળા એવું નથી કે કોંગ્રેસની અંદર પણ મહિલાઓને અન્યાય થતા નહોતા. કોંગ્રેસની સરકાર હોય કે ભૂતકાળમાં જનતા દળની સરકાર હોય તો પણ નાના મોટા અન્યાયો કે અત્યાચારો મહિલાઓ પર થતા હતા. પણ જ્યારે આ બધા લોકદળ હોય, કોંગ્રેસ હોય, એ લોકોની નિષ્ફળતા, એ લોકોના ગેરવહીવટ કહો કે એ લોકોની બિનકાર્યક્ષમતાના કારણે જ લોકોએ છેલ્લા 20 વર્ષથી ભાજપને ગુજરાતમાં સત્તા સોંપી છે. એટલે લોકોની આકાંક્ષાઓ, લોકોની અપેક્ષાઓ પણ આ ભાજપ સત્તાધીશ પક્ષ પાસેથી વધુમાં વધુ હોય અને 20 વર્ષ એ બહુ મોટો ગાળો છે. અને આ 20 વર્ષ દરમિયાન જો મહિલાઓની સ્થિતિ શ્રેષ્ઠ બનવાના બદલે ધીરે ધીરે ઉતરતી કક્ષાની થતી જાય તો એની ટીકા ટિપ્પણ કે એના વિશે રાજ્ય સરકારનું ધ્યાન દોરવું એક ટીવી ચેનલ તરીકે અને એક પત્રકાર તરીકે પણ એક સામાજિક ફરજ બની જાય છે. એ ફરજના ભાગરૂપે અમે આજે આપની સમક્ષ મહિલાઓને જે સરકારી નોકરીઓમાં, આમ જોવા જાવ તો મહિલાઓ ઉપર ગુજરાતની અંદર કેટલા બધા ભાજપના નેતાઓએ સીલભંગ કરેલા છે, મહિલાઓને ભાજપના ધારાસભ્યોએ જાહેરમાં લાતો મારી છે, મહિલાઓ પ્રત્યે જેને આપણે શોભનીય ન કહેવાય અશોભનીય વર્તનો કરેલા છે. આ બધી વાતો પણ હવે પછી કરીશું, પણ આજે આપણે માત્ર ને માત્ર મહિલાઓને સરકારી નોકરીઓમાં પણ કેટલો બધો અન્યાય આ ગુજરાતની ભાજપની સરકારના ગેરવહીવટ કહો, ભ્રષ્ટ તંત્ર કહો કે અણઆવડત કહો કે પુરુષ સત્તાક સમાજની માનસિકતા કહો, એના કારણે ગુજરાતની ભાજપની સરકારમાં છેલ્લા 15એક વર્ષથી જે ભરતીઓ થઈ છે એની અંદર મહિલાઓને કાયદેસર મળવાપાત્ર નિમણૂકો મળી નથી. તેની તમને હું કેટલીક ઉદાહરણો સાથે વાત કરીશ. આજે જુઓ, મહિલાઓને આમ જોવા જાઓ તો મારે કહેવું પડે કે કોઈ પણ જે સામાન્યમાં સામાન્ય આજે આર્થિક પરિસ્થિતિમાં પણ મહિલાને ભોગવવાનું આવે છે, સામાજિક પરિસ્થિતિમાં પણ મહિલાઓને ભોગવવામાં આવે છે, માનસિક રીતે પણ અત્યાચારો મહિલાઓ ઉપર થાય છે. જો છેલ્લા કેટલાક સમયથી ન્યૂઝપેપરોમાં અને સમાજની અંદર પણ જ્યારે રૂપિયોનું અવમૂલ્યન અમેરિકન ડોલર સામે થઈ રહ્યું છે ત્યારે એનો અંતે ભોગ તો આ મહિલાઓ જ બનશે, કેમ કે રોજબરોજની ચીજ વસ્તુઓ રૂપિયાના અવમૂલ્યનના કારણે મોંઘી થતી જાય છે અને એનો મોટા ભાગનો બોજ મહિલાઓએ કેમ બે ઘરના છેડા ભેગા કરવા એના ઉપર આવતો જાય છે. એક સમયે આપ સર્વ જાણો છો કે સાધના ફિલ્મ એક્ટ્રેસનું એક પિક્ચર હતું કે ઝુમખા ગીરા રે બરેલી કી બજાર મેં. આજે લોકો એવું ગાય છે કે અમે રૂપિયા ગીરા રે અમેરિકન કી ડોલર કી બજાર મેં. એટલે આજે 86 રૂપિયા 88 રૂપિયાનો ભાવ થઈ ગયો છે.
એનો પણ હું બધી વાત કરવાનો છું કે ભૂતકાળમાં કેટલાક લોકો જે શિલ્પા શેટ્ટી જેવો પોર્નોગ્રાફીમાં પકડાયેલા છે, અનુપમ ખેર જેવા ચમચાઓ, સ્મૃતિ ઈરાની જેવી દંભી લોકોએ જે 60 રૂપિયા મનમોહનસિંહની સરકારમાં રૂપિયાનો ભાવ ડોલરની સામે થઈ ગયેલો ત્યારે જે બૂમબરાડા પાડેલા હતા એની વિસ્તૃત વિગતો પણ હું કહીશ. પણ આજે એ જ ભાજપની સરકારમાં 86 રૂપિયા અને કદાચ ટ્રમ્પ સોગંદ લેશે ત્યાં સુધીમાં 90 રૂપિયા પણ થઈ જશે, તો એનો બધો માર મહિલાઓને પડવાનો છે. આ પણ એક આપણે વિસ્તૃત વાત કરીશું. પરંતુ આજે મેં કહ્યું એમ કાયદેસરનો જે હકદાર છે મહિલાઓ ગુજરાતની અંદર, એવી બહેનોને સરકારી નોકરીમાં ખુલ્લે આમ અન્યાય કરવામાં આવી રહ્યો છે તેની વાત કરશું. હવે પહેલાં આપણે જોઈએ કે મહિલાઓને અન્યાયની વાત આપણે ક્યાંથી શરૂઆત કરશું, તો અમરેલીના ભાજપના જૂથબંધીના કારણે અને પોલીસ અધિકારી રાજકીય નેતાઓના પાલતુ શ્વાન બની જવાના કારણે ભાજપની જ સભ્ય એવી દીકરી પાયલને કાયદા વિરુદ્ધ માર મારવામાં આવ્યો, તેના માનભંગ માટે જાહેરમાં સરઘસ કાઢવામાં આવેલ છે. તે પણ ભાજપની જ સરકારમાં છે. તે દર્શાવે છે કે ભાજપની માનસિકતા મહિલાઓ પ્રત્યે યોગ્ય નથી. પાયલના કેસમાં અમરેલી પોલીસ વડા સંજય ખેરાતની ગુનાહિત માનસિકતા અને પાટીદાર સમાજની ભાજપ પ્રત્યેની ચાપલુસીની વાતો હવે પછી કરીશું. પરંતુ છેલ્લા લગભગ 20 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાં મહિલાઓને અન્યાય થવા, મહિલાઓનો માનભંગ થવાના અને મહિલાઓને સરકારી નોકરીઓમાં નિયમો છતાં અન્યાય કરવામાં આવેલ છે. તે દર્શાવે છે કે ભાજપની માનસિકતા જાણે અજાણે મહિલાઓને કનડગત થાય અને અન્યાય થતા રહે તેવી રહેલી છે. ગુજરાતમાં ભાજપની સરકારમાં મેં અગાઉ કહ્યું એમ પુરુષ સત્તાક સમાજનું વર્ચસ્વ હોય તેવું ઘણી બધી મહિલાઓ અને સંનિષ્ઠ સામાજિક કાર્યકરોને લાગી રહેલ છે. આજે અહીં મહિલાઓના માનભંગ, શીલભંગ કે જાહેરમાં અપમાનની વાત, જાહેરમાં અપમાન એટલા માટે કહું છું કે કુબેરનગરના ભૂતપૂર્વ ભાજપના ધારાસભ્યએ મહિલાને જાહેરાતમાં ગાળાગાળીને લાતો મારી હતી, એની નથી કરવી, પરંતુ સરકારી નોકરીઓમાં પણ મહિલાઓને કરવામાં આવેલ અન્યાયની વાત કરીશું. આ ગુજરાત પૂજ્ય મહાત્મા ગાંધીજી, દયાનંદ સરસ્વતી, સરદાર પટેલ, રાષ્ટ્રીય કક્ષાના શાયર ઝવેરચંદ મેઘાણી, વીર નર્મદ જેવા વિખ્યાત મહાન પુરુષોના ગુજરાતમાં અને ભાજપ સમગ્ર ભાજપ ભારતમાં મોડેલ ગુજરાતના નારા ચલાવે છે કે અમારું ગુજરાત તો શ્રેષ્ઠ છે ભારતમાં, તેવા ગુજરાતમાં મહિલાઓનું શારીરિક, માનસિક, આર્થિક, સામાજિક શોષણ કે અન્યાય થાય છે તે બાબતે હવે ચર્ચા અને ચિંતનનો સમય પાકી ગયો છે. કમનસીબે આજે ગુજરાતમાં સ્વર્ગસ્થ ચારુબેન યોધા, ઈલાબેન પાઠક, પુષ્પાબેન મહેતા, જયાબેન શાહ જેવા સનિષ્ઠ મહિલા આગેવાનો નથી. તેથી મહિલાઓનો અવાજ ઉઠાવનાર કોઈ મહિલા આગેવાન રહ્યા નથી. એકલ દોકલ પૂર્વ કોઈ કોઈ સરકારી અધિકારી જેવા કેટલાક લોકો મહિલાઓના પ્રશ્નોને જાગૃતતા લાવવા પ્રયત્ન કરે છે, પરંતુ સરકાર તેમનું પણ કોઈ વસ્તુ સાંભળતી નથી. હવે ગુજરાતમાં ભાજપની સરકારમાં મહિલાઓને સરકારે નોકરીઓમાં 33% અનામતનો કાયદો હોવા છતાં તેમાં કેટલીક વહીવટીય બિનકાર્યક્ષમતા, અણઆવડત અને પૂર્વ અધ્યક્ષ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના પૂર્વ અધ્યક્ષ દિનેશભાઈ દાસા, જેમનો તેમની પત્ની સાથે છૂટાછેડાનો કેસ ચાલતો હોવાથી તેઓની મહિલા વિરોધી માનસિકતાને કારણે પણ વિવિધ ક્ષેત્રમાં જે ગુજરાત સરકારમાં ભરતી થઈ રહી છે તેમાં અન્યાય થવાથી અંદાજે આજની તારીખે 267થી વધુ મહિલાઓ નોકરીમાં પસંદ થવા પાત્ર હતા અને છે, તેમને બદલે મહિલાઓની જગ્યા ઉપર પુરુષ ઉમેદવારોની નિમણૂક આપી દેવામાં આવેલ છે. વિચાર કરો તમે, આમાં ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનને 10% કટ ઓફ માર્ક્સના નિયમનું ખોટું અર્થઘટન કરેલ છે. આ બાબત ટેકનિકલ છે, એ પછી સમજાવીશ. વન વિભાગની આરએફઓ એસીએફની ભરતી માટે 21 મહિલાઓ પસંદગી પાત્ર હોવા છતાં આ જગ્યા ઉપર પુરુષોને નિમણૂક આપી દેવામાં આવી છે. વિચાર કરો, આ ભાજપની સરકાર જે મનુવાદી સ્મૃતિના જે આક્ષેપો થાય છે એમાં આ બધું જોતા કેટલીક વસ્તુ સત્ય પણ લાગે. મનુવાદી સિસ્ટમ એટલે એમાં મહિલાઓનું કોઈ મહત્વ ન હોય, બ્રાહ્મણ વૈશ્ય જેવા જ્ઞાતિવાદના ભાગલા પડેલા હોય એવી આ સરકાર ગણવામાં આવે છે. એવી રીતે તમે જુઓ, વન વિભાગમાં અન્યાય થયો તો આરટીઓમાં પણ મહિલાઓ આરટીઓની જે ભરતી થઈ એમાં અન્યાય થયો. પછી આરટીઓની બીજી ભરતી પણ નીકળી, એમાં 18 પહેલી ભરતીમાં અને બીજી ભરતીમાં 52 મહિલાઓનો અન્યાય થયો. આસિસ્ટન્ટ આરટીઓની ભરતી નીકળી તો તેમાં 30 મહિલાઓ અને અન્યાય થયો, એટલે કે એની નિમણૂક થવા પાત્ર હોવા છતાં ન થઈ. એકાઉન્ટ વિભાગની મહિલાઓમાં આરએફઓમાં એક મહિલાનો અન્યાય કરવામાં આવ્યો. ત્રીજી આરટીઓની ભરતીમાં 36 મહિલાઓને અન્યાય કરવામાં આવ્યો. શિક્ષણ વિભાગમાં વર્ગ 2ની જગ્યામાં 15 મહિલાઓ અને આસિસ્ટન્ટ ઇજનેરની બીજી ભરતીમાં 12 જેટલી મહિલાઓ પસંદગીને પાત્ર હોવા છતાં નિમણૂક આપવામાં આવેલ નથી. આમ લગભગ 2009-10ના વર્ષથી જે ભરતીઓ વિવિધ વિભાગની શરૂ થયેલી તે 2020થી 23 સુધીની લગભગ 13 કે 14 જેટલી ભરતીઓમાં અંદાજે 267થી વધુ મહિલાઓને અન્યાય કરવામાં આવેલો છે. અને આની વિવિધ સ્તરે મુખ્યમંત્રી સહિત બધે રજૂઆતો પણ કેટલાય વર્ષોથી કરવામાં આવી રહી છે, પરંતુ આ જડ તંત્ર, નિર્ભર તંત્ર, ભ્રષ્ટ તંત્ર મહિલાઓને ન્યાય આપવામાં જરાય માનતું નથી, એ રેકર્ડ ઉપર છે. કેટલાક કિસ્સામાં તો સાંભળો, કેટલાક કિસ્સામાં તો હાઈકોર્ટે સરકારી આ નિમણૂક આપવાના તંત્રની ગંભીર ટીકા પણ કરેલ છે, પરંતુ ઉપર જણાવી ગયા તેમ કદાચ પુરુષ સત્તાક માનસિકતા સરકારના અધિકારીઓની અથવા સરકારના મંત્રીઓની હોવાથી અહીં કામ કરતું હોય એવું લાગે છે. ભારત સરકાર અને ગુજરાત સરકારે વર્ષો પહેલાં મહિલાઓને સમાન તક મળે એ માટે એસસી એટલે કે આદિવાસી, શેડ્યુલ કાસ્ટ, એસટી એટલે આદિવાસીઓ, ઓબીસી એટલે ઠાકોર, એવી જે બધી ઓબીસી જ્ઞાતિમાં જે 82 જ્ઞાતિ ગણાય તે, અને છેલ્લે હમણાં આર્થિક રીતે પછાત વર્ગની તમામ મહિલાઓને ભરતીમાં, સરકારી નોકરીની ભરતીમાં 33% અનામતનો લાભ આપવાનો બાકાયદા એટલે એમ કે સત્તાવાર કાયદો કરેલ છે. આમ છતાં પણ તે કાયદાનો યોગ્ય અર્થઘટન નહીં કરીને મહિલાઓને અન્યાય સરકારી નોકરીઓમાં ખુલ્લે આમ કરવામાં આવી રહ્યો છે. દિનેશ દાસા હોય કે ઉપાધ્યાય સાહેબ હોય, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના ચેરમેન, કે કેટલા આવ્યા ને કેટલા ગયા, આ બધા લોકો કદાચ ઉપાધ્યાય સાહેબ સજ્જન છે એટલે એને કદાચ જ્ઞાન નહીં હોય, વહીવટી જ્ઞાન કે ઉપરથી દબાણ હશે, જે કાંઈ હોય, પણ કમનસીબે છેલ્લા મેં કીધું એમ 2010થી અત્યાર સુધીમાં આ અન્યાય ચાલુ જ છે. હવે વિચાર કરો, ગુજરાત કે ભારત જ નહીં પરંતુ જેને શરમજનક વિશ્વ વિક્રમ ગણી શકાય, શરમજનક વિશ્વ વિક્રમ ગણી શકાય તેવો વિક્રમ ગુજરાતનો એ છે કે 2009-10માં વન વિભાગની અધિકારી વર્ગ 2ની ભરતીના આખરી પરિણામ 25/7/14 અને 23/1/15ના રોજ બહાર પડેલા છે. બહાર પડેલ હોવા છતાં આજ સુધી આમાંથી 6 મહિલાઓ, જેમાં 2 એસટી એટલે કે આદિવાસી અને 4 ઓબીસી મહિલાઓનો સમાવેશ થાય છે, તેમને નિમણૂક આપવામાં નથી આવી. 2010માં ભરતી થઈ અને આજની તારીખે નિમણૂક નથી આપવામાં આવી, એટલે 15 વર્ષ સુધી આ વહીવટી તંત્ર કેટલું પેલું બિનકાર્યક્ષમ, અણઆવડતવાળું કે ભ્રષ્ટાચાર કે ગેરરીતિઓમાં ડૂબેલું હશે, જેના કારણે પાસ થયા પછી 15-15 વર્ષ સુધી ભરતી ન થાય એ આ ગુજરાતનું મોડેલ રાજ્ય. આમ ભરતીના 13 વર્ષ કે 15 વર્ષ પછી અને પરિણામ આવ્યા બાદ 8 વર્ષ સુધી વિવિધ વહીવટી ભૂલો જે સરકારી અધિકારીઓ દ્વારા થયેલ છે તેમના પાપનો ભોગ આ ગુજરાતની ભાજપની સરકારમાં બહેનો મને કાગળ લખજો એવું કહેનાર નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીના ભાજપની સરકારમાં મહિલાઓ બનેલ છે. આ જગ્યાઓ 2009 ને 10માં બહાર પાડવામાં આવેલી હતી. ગુજરાતની ભાજપની સરકારનો આ છે પારદર્શક વહીવટ, સ્વચ્છ વહીવટ જેને ભાજપ સરકાર ઓળખાવે છે. કરોડોના ખર્ચે વર્ષોથી યોજાતી સરકારી અધિકારીઓ અને મંત્રીઓ માટેની ચિંતન શિબિર. આ એક તમને વચ્ચે કહી દઉં કે આ ચિંતન શિબિર એટલા માટે યોજવામાં આવે છે, જ્યારે નરેન્દ્ર દામોદરદાસ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એને એમ થયું કે આવી ચિંતન શિબિર વર્ષે બે વર્ષે કરીએ તો એમાં ક્યાં ક્યાં સરકારના વહીવટી તંત્રની અંદર લોકોને તકલીફ પડે છે એનું નિરાકરણ કરવા માટે ત્રણ ત્રણ દિવસની મંત્રીઓ અને ઉચ્ચ અધિકારીઓની ચિંતન શિબિરના નામે મિટિંગો યોજવામાં આવતી અને 3 દિવસમાં નિષ્કર્ષ શું નીકળે છે. હવે વિચાર કરો કે આ છેલ્લા 20 વર્ષથી ચિંતન શિબિરનું પરિણામમાં શું આવ્યું? ભ્રષ્ટ અને બિનકાર્યક્ષમ વહીવટ માટે આ ઉદાહરણ સમગ્ર ભારતના વહીવટી તંત્રમાં અને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં નોંધાવા જેવું છે. 15 જેટલી ચિંતન શિબિર થયા પછી 15 વર્ષ સુધી મહિલાઓને પાસ થયા પછી નોકરીના ઓર્ડરો ન મળે એ વિચાર ગિનિસ બુકના રેકોર્ડમાં આ ભ્રષ્ટાચારી તંત્રનું રેકોર્ડમાં લેવા જેવું છે. વર્ષોથી ભારતમાં કુંભ મેળાઓ યોજવામાં આવે છે. હું કુંભ મેળાનો વિરોધી નથી, હું પણ હિન્દુ છું અને એમાં માનું છું. ખ્રિસ્તી હોય એ પણ સારી બાબતને માનતા હોય છે, પરંતુ આમ છતાં ગુજરાતના ભ્રષ્ટ અધિકારીઓ શાહી સ્નાન કરતા હોવા છતાં પણ તેમના મલિન ઈરાદાઓમાં કોઈ ફેર પડતો નથી, તે આ વસ્તુ બતાવે છે. તેથી મહાકુંભના કારણે મોક્ષ પ્રાપ્ત થાય છે એવું માનવાને પણ કોઈ કારણ લાગતું નથી, કારણ કે 15-15 વર્ષથી જે મહિલાઓ પાસ થઈ ગઈ છે એને ગુજરાતનું આ અધિકારીને તંત્ર અને રાજકીય તંત્ર અને ભાજપની સરકાર જો નિમણૂકો ન આપી શકતી હોય તો એનો અર્થ એમ થયો કે મહાકુંભ મેળામાં તમે ગમે તેટલું નાવ, શાહી સ્નાન કરો, પણ તમારી માનસિકતા ભ્રષ્ટ છે તે નાબૂદ થતી નથી. આ અને બીજી બાજુ તમે જુઓ, અમેરિકામાં, યુરોપમાં, સ્વિટ્ઝરલેન્ડમાં કે જર્મનીમાં ક્યારેય 40 કરોડના લોકોને ભેગા કરીને મહાકુંભ મેળા યોજવામાં આવેલા નથી, પણ ત્યાં આવી કોઈ ગેરરીતિના દાખલાઓ મળતા નથી, આવા કોઈ ભ્રષ્ટાચારના દાખલાઓ જોવા મળતા નથી, આવી કોઈ મહિલાઓને અન્યાયની વાત જોવા નથી મળતી. જે વિશ્વમાં ભારત સિવાય માનસિક રીતે જે મહિલાઓ દેશમાં, વિશ્વમાં જે સૌથી સ્વતંત્ર ગણાય છે એવા અમેરિકા છે ગણાય, સ્વિટ્ઝરલેન્ડ ગણાય, કે જેમાં મહિલાઓ કેટલી બધી માનસિક રીતે સ્વતંત્ર છે તેના હું દાખલાઓ પણ તમને આપી શકું છું. આ આપણે પૂરું કર્યા પછી હું તમને દાખલા આપીશ આ મહિલાઓના અન્યાયની વાત કરીને. વર્ષોથી આવી ગેરવહીવટથી મહિલાઓને નિમણૂક પત્ર નહીં મળવા છતાં જવાબદાર કોઈ અધિકારી સામે કોઈ જ પ્રકારના પગલાં ભરેલ હોવાનું સરકારે આજ સુધી જાહેર કરેલું નથી. એનો મતલબ એમ કે આ ભ્રષ્ટાચારી અધિકારીઓ, બિનકાર્યક્ષમ અધિકારીઓ, લુચ્ચા લફંગાઓ અધિકારીઓ કે જે મહિલાઓની માનસિક વિરુદ્ધ ગણાય એને નિમણૂક પત્ર નથી આપ્યા, એને કોઈ જાતની સજા કરી નથી. સરકારી નોકરીઓમાં મહિલાઓને અન્યાય કરવા બાબતે વિધાનસભામાં પણ કોંગ્રેસના ધારાસભ્ય એવા પાટણના દિલીપભાઈ પટેલે 6/3/2023ના રોજ, આ 10 પછી છે 23ના રોજ પ્રશ્ન પૂછવો પડ્યો ને એનો જવાબ મળ્યો કે પ્રક્રિયાઓ ચાલુ છે, વહીવટી પ્રક્રિયા ચાલુ છે. એટલે 13 વર્ષ પછી ડફોડો તમે આ સરકારી તંત્રમાં પટ્ટાવાળાને પણ લાયક નથી. તમે આ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના જેટલા ચેરમેન હોય, જેટલા ડાયરેક્ટરો હોય, આ બધાને હું તો કહું છું કે પટ્ટાવાળામાં ઉતારી મૂકી એની પર ગુનાહિત બેદરકારી અથવા ગુનાહિત અપકૃત્ય માટે ફોજદારી કેસો દાખલ કરી, મહિલાઓના અપમાનજનક નો કેસ દાખલ કરી અને જેલમાં ધકેલવા જોઈએ અને દંડ રૂપે આ તમામ લોકોની મિલકતો જપ્ત કરી અને સરકારે, ભાજપની સરકારે દાખલો બેસાડવો જોઈએ કે અમે મહિલા વિરોધી નથી. પરંતુ આ બધું બોલવું છે તો સપના જેવું છે, આ ભાજપની સરકારમાં એ થવાનું નથી. ફરીથી ધારાસભ્ય કોંગ્રેસના શૈલેષભાઈ પરમારે પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ હવે ક્યારે તમે નિમણૂકો આપશો? 13 13 14 14 વર્ષ થઈ ગયા. ત્યારે સરકારે આ બધો ઉવાપો થયો અને ન છૂટકે પછી સરકારે 14 વર્ષ બાદ જે 6 મહિલાઓમાં એસટીની આદિવાસી 2 મહિલાઓ હતી અને 4 ઓબીસીની હતી, તેમાંથી 2 મહિલાઓને જે આદિવાસીઓ છે તેમને 30/4/22ના રોજ નિમણૂક પત્ર આપ્યા. ઠીક છે, આટલા બધા ઉવા પછી 14 વર્ષે 2ને આપ્યા, હાલો 6માંથી બાકીની 4 મહિલાઓમાંથી એક મહિલાને 23/9/24ના રોજ નિમણૂક પત્ર આપવામાં આવ્યો. એટલે કે જાહેરાતના લગભગ 15 વર્ષ પછી તે પણ સતત રજૂઆતો, કોર્ટ કચેરીના ધક્કાઓ ખાધા પછી ભાજપની સરકારમાં મહિલાઓને 6માંથી 3ને નિમણૂક પત્ર મળ્યા. આ બાબત દર્શાવે છે કે ભાજપની મહિલાઓ પ્રત્યેની માનસિકતા કેવી છે. સૌથી આઘાતજનક અને ગેરવહીવટ અને ભ્રષ્ટાચારના તમામ રેકર્ડ ગુજરાત સરકારના વહીવટી તંત્રએ તોડવાના હોય તેમ 6 મહિલાઓમાંથી જે 3ને નિમણૂકના ઓર્ડર આપવામાં આવેલા છે તેમાં પણ મહિલાઓએ કઈ ઓફિસમાં અને ક્યારે હાજર થવાનું છે તે જણાવવાના બદલે હવે પછીથી જણાવીશું તેવું ઓર્ડરમાં લખેલ છે. આમ આજ સુધી આ 3 મહિલાઓ ભટકી રહી છે. વિચાર કરો આ ભાજપના બદમાશ તંત્રનું. આ ભરતીમાં કોઈ કોર્ટ કેસ નથી.
છતાં પણ 15 વર્ષ સુધી ભરતી લટકાવી રાખેલ છે, જે દર્શાવે છે કે ભાજપ સરકારની મહિલાઓ પ્રત્યે કેટલી અસંવેદનશીલ વર્તન છે. આવી જ બીજી ભરતીમાં અંદાજે 21 મહિલાઓને પણ અન્યાય થતા નામદાર હાઈકોર્ટે કડક ટીકા કરવી પડી અને મહિલાઓની તરફેણમાં ચુકાદો આપેલ છે. પરંતુ સરકારી તંત્ર હાઈકોર્ટના ચુકાદાને પણ ગાંઠતું નથી અને તેનો અમલ નથી કરતું. આ ભરતી બાબતે સુપ્રીમ કોર્ટે પણ કોઈ સ્ટે આપેલો નથી. આમ છતાં ભરતીના હુકમો સરકાર કરતી નથી ને 21 મહિલાઓને અન્યાય કરી રહી છે. આ કેસમાં હાઈકોર્ટે એક તબક્કે શરમજનક કહી શકાય કડક ટિપ્પણી કરેલ છે કે પુરુષોએ ઊભી કરેલી સમાજ વ્યવસ્થા પુરુષો માટે જ છે. અને વધુમાં હાઈકોર્ટે કહ્યું કે સરકારે મહિલાઓને ડાબા હાથે આપેલું જમણા હાથે પરત લેવાની નીતિ અપનાવેલ છે. વિચાર કરો કે હાઈકોર્ટ ભાજપની સરકારને આવો કઠોર ટીકા કરે એનાથી વધારે શરમજનક બાબત કઈ હોઈ શકે. હાઈકોર્ટનો આ ચુકાદાનો અમલ કરવામાં આવે તો ગુજરાતની 300થી વધુ મહિલાઓને ન્યાય સાથે નિમણૂક મળી શકે તેમ છે. બીજી ગંભીર બાબત એ પણ છે કે મહિલાઓ સાથે થતા અન્યાયને કારણે સ્ત્રી ભ્રૂણ હત્યાઓ થયેલી છે અને 2011ની વસ્તી ગણતરી મુજબ સમગ્ર દેશમાં મહેસાણા શહેર જિલ્લો ભ્રૂણ હત્યામાં પ્રથમ ક્રમે છે, જે વડનગર પણ નરેન્દ્રભાઈનું આવી જાય છે. વડનગર બાજુમાં જ છે. આ ઉપરાંત ભારત સરકારના નીતિ આયોગના જન્મ નોંધણીના આંકડા મુજબ પણ ભ્રૂણ હત્યામાં 2019ના વર્ષમાં ગુજરાત રાજ્ય દેશમાં પ્રથમ ક્રમે છે. અલબત્ત આ તો આમાં કદાચ સુધારો થયો હોય તો સરકારે જાહેર કરવો જોઈએ, પણ આખા દેશમાં ગુજરાત ભ્રૂણ હત્યા એટલે કે બાળકી જન્મે નહીં એ પહેલાં જ હત્યા કરી દેવી જેવી સિસ્ટમ અત્યારે ચાલી રહી છે. મહિલાઓ પ્રત્યે ભેદભાવભરી નીતિ અને સામાજિક પદ્ધતિના કારણે આ ભ્રૂણ હત્યાઓ થતી હોય છે, જેને ખરેખર તો ભાજપ સરકારે ઝીરો પર લાવવી જોઈએ. પરંતુ ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાં 2011 ને 2019માં પણ ભ્રૂણ હત્યાઓ થયેલી છે, તે ગુજરાત માટે શરમજનક બાબત છે. ગુજરાતમાં 2010થી 2024 દરમિયાન જ્યાં લગભગ 13 ભરતીઓ થયેલી, તેમાં ક્રિષ્ના પ્રજાપતિ સહિત ઘણી બધી મહિલાઓને અન્યાય થયો છે. તેની વિસ્તૃત વિગતો અને કેટલીક વહીવટી પ્રક્રિયા અને ટેકનિકલ બાબતો અંગે હવે પછી વાત કરશું. આજે અમે મહિલાઓને થતા અન્યાય વિશે આજે આપની સમક્ષ આટલી વસ્તુઓ રજૂ કરી છે અને હજી પણ અમે મહિલાઓને જે અન્યાયો થયા છે એની હવે પછીના એપિસોડમાં પણ પ્રયત્ન કરી અને આપને મહિલાઓ પ્રત્યે અમારી જે સન્માનની લાગણી છે અમે એને આ ટીવી ચેનલ દ્વારા, બી ઇન્ડિયા દ્વારા આપની સમક્ષ રજૂ કરીશું. નમસ્કાર.